વડોદરાના એમ.એસ.ખુરાના ગ્રુપને ત્યાં પડેલા ઇન્કમટેક્સના દરોડામાં 400 કરોડના બિનહિસાબી વ્યવહારો મળ્યા છે. 5 દિવસ ચાલેલી કાર્યવાહી દરમિયાન 20થી વધુ લોકર સીલ કરવામાં આવ્યા. હાલ આ લોકર અને જપ્ત કરેલા ડોક્યુમેન્ટ્સની ચકાસણી ચાલી રહી હોવાથી હજુ વધુ વિગતો મળવાની સંભાવના છે. આ સિવાય રૂપિયા 5 કરોડ રોકડા અને મોટી માત્રામાં જ્વેલરી પણ જપ્ત કરવામાં આવી છે. 17મીની વહેલી સવારથી જ 150 જેટલા અધિકારીઓ વડોદરા સ્થિત રિજનલ ઓફિસ અને અમદાવાદની ઓફિસોમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. સાથે સાથે અશોક ખુરાના સહિત અન્ય ભાગીદારોના ઘરે પણ તપાસ હાથ ધરી. આ દરમિયાન કેટલાક ડિજિટલ ડિવાઇસ પણ મળી આવ્યા છે, જેની તપાસ માટે IT એક્સપર્ટની મદદ લેવામાં આવશે. કન્સ્ટ્રક્શન અને સિવિલ વર્ક્સના બિઝનેસ સાથે સંકળાયેલી આ કંપની આરઓસીમાં લિસ્ટેડ છે અને તેના 4 ડાયરેક્ટર છે. આ ગ્રુપની અન્ય 8 ગ્રુપ કંપનીઓ પણ છે. આ સહભાગી કંપનીઓમાં નફો નુકસાન ટ્રાન્સફર કરીને હિસાબ સરભર કરવામાં આવતો હતો. આ માટે IT વિભાગે કંપનીની બેન્કિંગ ટ્રાન્ઝેક્શનની વિગતો પણ મેળવવાનું શરૂ કર્યું છે. Manoj K Kariya, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.